ભોળાભાઈની જો ટૂંકમાં ઓળખ આપું તો દર 11 તારીખે પોતે પોતાનું જે સાહિત્ય છે, જેમને આ કોઠાની અંદર જે પડ્યું છે, જે સાહિત્ય છે, એ સાહિત્ય તો અમને પીરસે છે દર 11 તારીખે, પણ આજે પરિવાર સાથે એમને એમના શબ્દો અને એમનું સાહિત્ય અમને માણવા મળશે અને સ્વાગત સાથે સુંદર મજાનું સાહિત્ય આપણી સમક્ષ અને આપણા મંડળની ઓળખ અને મંડળની જે પ્રવૃત્તિ છે એમની વિશેની વાત લઈ ભોળાભાઈ કામળી આપણી વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી.
હાલો હાલો, અવાજ આપજો છે. હેલો, નમસ્કાર. વસુદેવ સુતમ દેવમ કંચ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય ગુરુ પરિબ્રહ્મ સાક્ષાત તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સંત સગાયા ગુરુ સગા અંત સગા એક રામ, બાકી સગા સબ દગમગા અને કછું ના આવે કામ. વડીલોના કહેવાથી પહેલાં તો આ સ્વયંસેવકો જે ઊભા છે એને આગળ સોફા ખાલી છે એટલા માટે વડીલના કહેવાથી હું કહું છું, તો ઘડીક વાર સ્થાન લઈ લેશો આગળ, જો જરૂર પડશે તો પાછા આપણે સેવામાં ઊભા રહી શકશો, એટલે વડીલોનો આદેશ છે. હવે આજના કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ શ્રી આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર માયાતા, જેમની આપણે રાહ જોઈ રહ્યા છીએ, એક ટૂંક ક્ષણમાં ઉપસ્થિત થવાના છે. તો મંચસ્થ દરેક વડીલોને હું મંગળનાથ આહિર યુવક મંડળ વતી આવકારું છું, દરેકના શરણોમાં વંદન કરું છું. મારી સામે બેઠેલા યુવાનો, માતાઓ, બહેનો તેમજ બાલપુષ્પો, દરેકને મંગળનાથ આહિર યુવક મંડળ વતી હું આવકારું છું, દરેકનું સ્વાગત કરું છું, દરેકને વંદન કરું છું, દરેકને પ્રણામ કરું છું. મિત્રો, આદેશ વડીલોનો હતો એટલે માટે ફરીવાર દોહરાવું છું કે આપ જો હાલ જરૂર ન હોય તો આગળ જે સોફા પડ્યા છે ત્યાં ઘડીક વાર પૂરતી સ્થાન લેશો. ટી શર્ટવાળા જે મારી સામે હરોળમાં ઊભા છે એ મિત્રોને કહું છું, જો જરૂર હશે તો આપ અહીંયા આગળ સ્થાન છે ને આજુભાઈ આગળ, પછી એવું લાગે તો આપ ફરી પાછા આતા આવવાના હોય ત્યારે સ્વાગત માટે ઊભા રહેશો.
મિત્રો, મંગળનાથ આહિર યુવક મંડળ, આપ સૌ જાણો છો, આજથી 12-13 વર્ષ પહેલા એક નાનું એવું બીજ રોપ્યું જે મંગળનાથ આહિર યુવક મંડળના સભ્યો 11, 15 કે 22, 25 જણાએ થઈને મંડળ શરૂ કર્યું. એને આજ 13 વર્ષ થયા છે. મંડળ શરૂ કરવામાં જેમના મુખ્ય વિચારો, જેમની ભૂમિકા, જેમની સેવા, એવા દેવાયતભાઈ વાજાના વિચારોથી આ મંડળ શરૂ થયું છે, એનો હું પણ સાક્ષી છું. અને હાલ જે મંડળ 22-25 સભ્યોથી શરૂ થયું ત્યારથી પાયાના સભ્યોમાં હું પણ એક સભ્ય છું. તો વાત એ હતી કે આપણા મંડળને આજ 13મો સ્નેહ મિલન સમારોહ યોજાઈ રહ્યો છે. કોમ્પિટિટિવ હોલની અંદર આપણે કરતા હતા, એને પણ 2 વર્ષ વયા ગયા. હવે આપણી સંખ્યા, આપણો પરિવાર એટલો મોટો થઈ ગયો છે કે કોમ્પિટિટિવ હોલ આપણા માટે નાનો પડે છે, એટલે મોટા મોટા ફાર્મની અંદર આવો કાર્યક્રમ રાખવો પડે છે. તો આની અંદર એટલી મોટી સંખ્યાની અંદર આપ સૌ ઉપસ્થિત છો. અહીંયા પધારેલા ખીલીને ખુખારા દિયા પરચું મે પતરી સજન તું ઘણા છો ગસાંદિત સંપત અતરી, એવા મહેમાનો હોનાની હાકળે બાંધીને લઈ આવો તોય ન આવે, કારણ કે એને ટાઈમ ન હોય. એ સુરતમાં હોય, વળી મુંબઈ હોય, કોઈ વિદેશ હોય, કોઈ સ્ટેટની બહાર હોય, એવા ધુરંધર મહેમાનો આપણી સામે બેઠા છે. તો દરેક મહેમાનોને હું વંદન કરું છું અને તમે ફરીવાર તાળીઓથી વધાવો દરેક મહેમાનોને. આપણી સામે બેઠેલા એ સમાજની હર હંમેશ ચિંતા કરવા વાળા આપણા વડીલો છે. અમરીશભાઈ ડેર હોય, મયુરભાઈ હોય કે મેરામણભાઈ ઘીવાળા હોય, કેટલાના નામ લઉં. ગંગ તરંગ પ્રવાહ ચલે તો કૂપ સે નીર પિયો ન પિયો. તમે ને હું હરિદ્વાર જઈ ગંગાનો પ્રવાહ હાલ્યો જતો હોય તો કૂપ ભરીને પાણી ન લેવાનું હોય, આખે આખું ડૂબકી મારીને નાહી લેવાનું હોય ગંગામાં. એટલે આ અવસર ગંગા આજ આપણે આંગણે આપણા એમ કહેવાય છે કે જ્ઞાતિ ગંગા એકઠી થઈ છે, તો એની અંદર બધાએ તન મન અને ધનથી નાહી લેવાનું છે અને પવિત્ર થવાનું છે. ગંગ તરંગ પ્રવાહ ચલે તો કૂપ સે નીર પિયો ન પિયો, અને હૃદય મેં રઘુનાથ બિરાજે તો ઓર કુ નામ લિયો ન લિયો. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કુ દાન દિયો ન દિયો. કવિ ગંગ કહે સુન શાહ અકબર એક મૂર્ખ મિત્ર કિયો ન કિયો. એટલે તમારા અને મારા કર્મ અને સંજોગ બંને વસ્તુ હારી હોય તો કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. કોઈ કુપાત્રને દાન દીધેલું એ ન દીધા બરોબર છે, પણ આ દાન દેવાનું સુપાત્ર ઠેકાણું છે. એટલે તારા કર્મ અને સંજોગ બંને સારા છે. કર્મ સંજોગે સુપાત્ર મિલે તબ કુપાત્ર કો દાન દિયો ન દિયો. આ આવડી મોટી ભવિષ્યની ચિંતા કરવા માટે મંગળનાથ આહિર યુવક મંડળના સભ્યો, મને ખ્યાલ છે 18 વરણ સુરતમાં રહે છે.
તો હું અને તમે સૌ જાણીએ છીએ કે દર મહિને ભેળા થઈને 400-500 જણા 100-100 રૂપિયા કાઢી અને દર મહિને એક સાથે ભોજન કરવું, એવું મંડળ આપણા આહિર સમાજનું આ એક જ હાલે છે વરાછામાં, નહીં કે આખા સુરતમાં. હું તમને વાત કરું, 11 તારીખે મંડળ હતું, ત્યાર પછી આ પીળા ટીમ જે ટી શર્ટ વાળા સ્વયંસેવકો છે એની અમે 2 દિવસ એડવાન્સ આ કાર્યક્રમના પહેલા એક અગત્યની મિટિંગ રાખી હતી સલાહ સૂચનની. તો 11 તારીખે અમે જીમ્યા ભેળા, 16 તારીખે જીમ્યા, આજે 19 તારીખે આખી જ્ઞાત જમવાના ભેળા બેસીને, તો 19 પછી 20 દિવસે પાછી 11 તારીખ આવશે. તો 11 થી 11માં એક મહિનામાં 4-4 વખત નાત હારે જમતી હોય એનાથી મોટી ખુશી કઈ હોય? અને જો નાના નાના બાળકો કેવા ફર્સ્ટ ક્લાસ નંબર લઈ આવ્યા છે. નંબર તો આવે પણ આટલી ઊંચી ટકાવારી. આશીષ ખોલા નામનો વિદ્યાર્થી ધોરણ 7માં ભણે છે, મયુરભાઈ 98 પોઈન્ટ લઈ આવ્યો છે, 98%. બોલો. હવે એના બીજા બે ભારું પણ નંબર લઈ આવ્યા છે. આજે જે ઇનામ વિતરણ થવાનું છે એમાં એક એક ઘરના બબે બાળકો હોતે છે, એમાં મારા પણ બે બાળકો નંબર લાવ્યા છે, બે દીકરીઓ. અને એમ કહું તો હરિઓમ સ્કૂલની અંદર મારા ત્રણેય બાળકો નંબર લાવ્યા છે. એ તમારી બધાની દયા છે, નહીતર મને ABCD નથી આવડતી. હું એને શું ઘરે શીખવાડવાનો ભાઈ? મારી ઘરે કોમ્પ્યુટર નથી, મારી ઘરે ટીવી નથી, હું મધ્ય વર્ગનો માણસ છું, સૌ જાણે છે. પણ મારી પાસે આવડી મોટી સમાજની સંસ્થાનો હું સભ્ય છું, મંગલનાથનો હું સભ્ય છું અને બાપુના અને નાથના આશીર્વાદ હોય તો હું કોઈ દિવસ નાનો માણસ કઈ રીતે કહેવાઉં ભાઈ? વાત નાના મોટાની નથી, સમાજને એક તાંતણે બાંધવાની વાત છે. રહી વાત આપણા પૂર્વજોને યાદ કરવાની, તો હું એમ કહું કે આપણા પૂર્વજોના એટલા યોગદાન છે. મેરામણભાઈને કંઈક એવી વાત કરું તો બહુ મજા આવે, મને ખ્યાલ છે બધાને આવતી હોય મજા, પણ એક સહજ સ્વભાવના માણસ છે અને મારે થોડોક એની હારે વધારે પણ પરિચય છે. જોકે હું બધા વડીલોથી પરિચય છું, આમાંથી કોઈ 5-10થી પરિચય નહીં હો, બાકી હું તો બધાને ઓળખું જ છું, પણ આમાંથી મારા ભાઈ કહેવાય કે મને પણ 5-10 જણા ઓળખે છે. વાત એમ હતી કે આહિર સમાજના ઇતિહાસો એટલા બધા મંડળમાં હું દોહરાવું છું, મારી સિવાય બીજા પણ વક્તાઓ બોલતા હોય છે. તો એમ વાત કરું કે આહિર સમાજે આજથી નહીં, વર્ષોથી લઈને મુઝફ્ફરા ખાન બાદશાહ હોય તો એની સામે આહિરોએ પાટણના ઉત્તર ગુજરાતમાં ટક્કર લીધી. દેવાયત બાપુ બોદરે પાટણના સોલંકીઓ સામે ટક્કર લીધી. ભોજા મકવાણાએ મોહમ્મદ શાહ બેગડાની સામે ટક્કર લીધી. ક્યાં? દહીસરામાં.
હવે વાત કરો ભીમા ગરાણીયા પાલીતાણાના ઠાકોર પ્રતાપ સંઘની સામે એક નાની એવી વાતમાં 65 વર્ષનો ઈ આયર 75 ઘોડે આવેલા પ્રતાપ સંઘની સામે જીભાછોડી થઈને ત્યારે તરવાર હાથમાં લઈને એટલી વાત કરી હતી કે પ્રતાપ સંઘ, તું રાજા છો, હું તો ભાવનગરની રયત છું, પણ કદાચ જો ભવાની ખુલ્લી થઈ જાય ને તો હજારોનો પાલનહાર છો, રખડી જાય પાલીતાણા, રાંડી જાય, વાર નહીં લાગે. હું આયરનો દીકરો છું, મારે તો અહુર થયું ને રાત રહ્યો, આ ગામનો નથી, હું તો વડિયા તાબાના અકાળાનો છું, પણ આયરનો દીકરો છું એટલે કહું છું કે પાછો વયો જા સમજીન, ગોંદરાવા જમીન છોડી દે, નકર આ દેશ લોટાઈ જા, ધ્રા કાળી પડે અને ગળહડે દુશ્મનોના નગારા, સળગતા ગામડા ઘોર મોઢે જળોળે નાળું અંગારા, પછી વાર જો કોઈ હોતો ધણી એવા પ્રજાના સૂરનો થાય જા ભેટો, તેથી કાળજા વેરતો હાથ જા સાંભળે, પછી કેમ બેસી રહે ઈ આહિર બેટો. હોય વ્રત બાળકે અંગ જોબન ભર્યો, હોય ભલે ને કંઠમાં વરમાળ ચોરીએ ચડેલો, પણ હાક જા સાંભળે દેશ દ્રોહી તણી, ભાગ્યમાં લખ્યું એ ન સહેવું, પંચ અવધૂતના વીર આહિરને જીવવું તે તેથી ઝેર જેવું. એ ભીમા ગરાણીયાએ એક વખત નહીં પણ અઠવાડિયામાં બે વખત પ્રતાપ સંઘ તો વયો ગયો એનાય મોઢે, પણ 8 દિવસ પછી એનો હાળો દાઠાનો ગામધડી હામળુભા વાળા આપણા પ્રજ્ઞાનું દાઠા ખબર પડી પાલીતાણા ગયો કે પ્રતાપસંગ કાવા કહું બાપ કરવાનું બંધ કરી દીધું, કચેરી ભરવાનું બંધ કરી દીધું, તો હું છે આવી રીતે રાજ હાલે? કોઈ એક આયરની આરે માથાકૂટ થઈ હાથપડામાં કે હા, પણ આયર માળો લોટકો છે, જોવામાં તો નાનો લાગે પણ તરવારની મૂઠ ઉપર હાથ મૂકે ને તાડ જેવો થાય છે, તાડ જેવો. અરે કે હું તાડ જેવો થાય, હું જાઉં કે જોઈ વિચારીને જાજે ભાઈ હાંભળુભા, કાલ તારી ને મારી ઘોડાની ને અહવારની બેયની ઘટે, એની કરતા હજી કહું છું રાવા દે તો સારું છે, મને હજી નજરે તરે છે 5 દિવસથી. ના ના કે હું જાઉં ભલામણા. એ 150 ઘોડે હાંભળું ભાઈ વાર લઈ અને હાથપડાની માથે ગયો ટૂંકામાં. અને ભીમા ગરાણીયા કાંઈક બારગામ ગયેલા કોઈ પ્રસંગ પાતે, અને અહીંયા એમ કહેવાય છે કે ગાયું વાળી લૂંટી અને ગામને સીમાડે ન પોગે ઈ પેલા ગરાણીયા બરોબર ગામમાં પ્રવેશ કર્યો અને આખું ગામ પક્ષીના માળા લૂંટાઈ ગયો એમ હોય દેકારો બોલી ગયો. આયરાણીના કેશ કલાપ છૂટા થઈ ગયા છે. ભીમાની ઘેરથી એમ કહેવાય છે ગાંડી થઈ ગઈ હોય એમ હાથમાં હાંભેલો લઈને આખા ગામને કહે છે કે એ મર્દો, એ મુસાળાઓ, મારો આયર ઘરે નથી, ભાવનગરની હાથપડાની આબરૂ જાય, કોક તો છોડો.
પણ કોઈની હિંમત નથી હાલતી, કારણ કે 150 ઘોડે આબને તોડી લે એવા ભાલાએ એમ કહેવાય છે કે હામળુબાની સેના આવી છે. પણ વાત કરતા વાર લાગે, ભીમા ગરાણીયાને તરસ લાગી છે, પોતાની ઘોડી ઉપર સવાર છે, પેગડું નથી સાંડ્યું અને આયરાણીને કીધું કે ખીલિયા પડેલી હાંગ અમાવો. હવે જોઉં છું હું કે દાઠાનો ગામધણી હામળુબા વાળા એ કેમ હાથપડાની ગાયું વાળી જાય. અને ભીમો ગરાણીઓ એમ કહેવાય છે કે મિત્રો, મારતે ઘોડે પાળની વાહે જાય છે અને 75 ઘોડાના બે ભાગ કરી નાખે છે, 75 75 ઘોડાના, અને વચ્ચે ઘોડો નાખે છે. પણ 150 ઘોડાની વાહે જ્યારે ભીમો ગરાણીઓ જાય ને ત્યારે 150 ઘોડા આવતા હોય ને એવું લાગતું હતું હામળુબાને હો. અને હામળુબા ભાગ્યા. 150 ઘોડામાં ભીમા ગરાણીએ ઘોડી નાખી અને હામળુબાની ફગ ઉતારી લીધી. ભાવનગર સ્ટેટને ખબર પડી. મહારાજ સાહેબે ભીમા ગરાણીયાને ઠેઠ ભાવનગર તેડાવ્યો. ભાવનગર તેડાવી ત્યાં સુધી જેટલા ગામ આડે આવ્યા એનું સન્માન કર્યું. અને ભાવનગરના મહારાજ 1800 પાદરના ધણીએ એમ કહેવાય સિંહાસન માથેથી ઊભા થઈ અને ભીમા ગરાણીયાને બથમાં લઈ અને મળ્યા. હાથપડાની 700 વીઘા જમીન આપી, ઘોડી આપી, હોનાની તારવાળી પાઘડી બંધાવી અને કીધું, ગરાણીયા તમે બુઢા થઈ ગયા, નકર હું ભાવનગર રાખું, પણ 700 વીઘા જમીન અને આ એમ કહેવાય છે કે ઘોડી, આ હોનાના તારવાળી પાઘડી એ ભાવનગર મહારાજ તમને બક્ષિસ કરે છે. એવા વાત કરવા બેહું તો એક એક પૂર્વજોને, જોકે મને કહેવામાં આવ્યું છે આ હતા લેટ આવવાના થોડાક, એટલા માટે 2 મિનિટ તો મારી વાણીને વિરામ આપું. એ પહેલા એક પૂર્વજને યાદ કરું. ખીમા બકોત્રા નામનો આયર, એમણે મહાત્મા ઈશ્વરદાસ જે થઈ ગયા, ઈશ્વરાસો પરમેશ્વરા, એમને પરણાવવા માટે હોનાનું આભરણ જે રાજસ્થાની સ્ટેટનું કહેવાય એ આપ્યું હતું. આયરોના બલિદાન, આયરોની દાતારી, આયરોની સુરવીરતા એ અજોડ છે. આપણે ચંદ્રવંશી ક્ષત્રિય છે, આપણે અત્રિનું ગોત્ર છે, આપણે કૃષ્ણના વંશના છે, એ બધા જાણે છે. ફરી ફરી બધાને વંદન કરું છું, ફરી ફરી બધાને પ્રણામ કરું છું, બધાને આવકારું છું. મંગળનાથ આહિર યુવક મંડળ વતી મંગળનાથ આહિર યુવક મંડળ ભુવન બનાવવા જઈ રહ્યું છે. એની અંદર દરેકે યોગદાન આપ્યું છે, હજી આપવાના પણ છે અને ઉદાર હાથે આપવાના છે. અને ભુવન બનવાનું છે, બનવાનું છે અને બનવાનું છે. જય મુરલીધર. મારી સામે એકવાર અવાજ કરો. જોકે મને ના ન પડે તો હવે હું બંધ થઈ જવાનો છું, કારણ કે એટલું બોલીએ ને એટલે ધરાઈ રહી. જય મુરલીધર, જય મંગળનાથ બાપુ, જય દ્વારકાધીશ, જય આહિરાત.